ગાંધીનગરમાં આંગણવાડી કર્મચારીઓએ વિરોધ નોંધાવ્યો. વિવિધ પડતર પ્રશ્નોને લઈને આંગણવાડીની કર્મચારીઓ કે જે ધરણા પર હતા, સત્યાગ્રહ છાવણીમાં આંગણવાડીની મહિલાઓ ધરણા પર બેઠી. બીએલઓની કામગીરીમાંથી મુક્તિ અને બઢતી સહિતના અનેક પ્રશ્ન મુદ્દે આજે વિરોધ પણ નોંધાવવામાં આવ્યો છે. સત્યાગ્રહ છાવણી ખાતેના આ દ્રશ્યો છે કે જ્યાં મોટી સંખ્યામાં આંગણવાડીની મહિલાઓ પહોંચી હતી અને તેમણે વિરોધ નોંધાવ્યો છે. વિવિધ પડતર પ્રશ્નોને લઈને આજે મોટી સંખ્યામાં આંગણવાડીની કર્મચારીઓ કે જે સત્યાગ્રહ છાવણી ખાતે પહોંચી હતી અને વિરોધ નોંધાવ્યો છે. સત્યાગ્રહ છાવણી પર ધરણા પર બેસી અને આંગણવાડીની મહિલાઓએ બીએલઓની કામગીરીથી મુક્તિ આપવામાં આવે અને બઢતી આપવામાં આવે તેવી માંગ કરવામાં આવી.
આજે અમે 4/8/25ના રોજ આંગણવાડીની બહેનોએ રેલી અને જાહેર સભાનું આયોજન કર્યું છે. તેમાં મારી મુખ્ય માંગણી એ છે કે બીએલઓની કામગીરીમાંથી મુક્તિ આપવી, બીજું એમએમવાયનો જથ્થો આંગણવાડી કેન્દ્ર પર મોકલવો અને ત્રીજું કે અમને બઢતીમાં અમારું પ્રમોશન દર વર્ષે થવું જોઈએ તો કોઈ બહેનોને અન્યાય ના થાય, અને પાંચમું કે મોબાઈલ ફોન હાવ ડબલા થઈ ગયા છે અને એ મૂકી દીધા છે. અમે ઓનલાઈન કામગીરી અમે અમારા ફોનમાં કરીએ છીએ તો એ અમારા ફોન અમને તાત્કાલિક ધોરણે આપવામાં આવે.
સૌપ્રથમ આપ જોવા જઈએ કે અમે અત્યાર સુધીમાં ઘણા એવા પડતર પ્રશ્નો હશે કે જે સરકારશ્રીને અવારનવાર એમ કહી શકાય કે જ્યાં થોકડાબંધ પત્ર વ્યવહારો કરેલા છે અને રૂબરૂ મળેલા છે. આપ મીડિયાના માધ્યમથી પણ એ જોઈ શકશો કે કદાચ અમારા સંગઠન વતી અમે લોકોને રૂબરૂ રજૂઆતો કરેલી છે. તેમાં આ સરકારે આજ દિવસ પોતાની એક ઢીલી નીતિ અપનાવી છે કે ખરેખર આમ જોવા જઈએ તો એના હાથમાં છે કે માત્ર ને માત્ર એના એક આદેશથી, એક સૂચનાથી આ તમામ પ્રશ્નો હલ થઈ શકે એમ છે.
માતૃત્વ સાથે સંકળાયેલી હજારો બહેનો છે, આંગણવાડીનું ખૂબ કામ કરે છે, છતાં પણ ખૂબ પેનિક થઈ રહી છે. અંતરિયાળ ગામોમાં કામ કરવું પડે છે. બીએલઓની કામગીરી રદ કરવા માટેની માગણી છે. હાઈકોર્ટના ચુકાદા મુજબ કાયમી કર્મચારીઓની પણ માગણી છે. એમએમવાય યોજના હેઠળ આ બહેનોને પોતાના ખર્ચે જથ્થો લાવવો પડે છે. આ બધી માગણીઓ અમે એકદમ નથી આવી ગયા અહીંયા સત્યાગ્રહ છાવણી ખાતે. છેલ્લા એક વર્ષથી સરકાર સાથે સંવાદ કર્યો છે અમે.